અંધારી સતને વાયક આયો તેજી મારે.
અરે કાકા જેવો વાત નહીં.
કાકડા જેવો અવાજ નથી લ્યા.
તને કહું.
આવું ના હોય.
તો ગાતા નહીં આવે, કાકા જેવું કાકા કાકા કરે છો એની.
આ તાર તારી તાકાત, હું મારા કુટુંબ વાળા લઈને આવું, તું તારા કુટુંબ વાળા લઈને આય. અને ખબર પડે, આ મેદાનમાં ખબર પડે કે કેટલે ગવાય છે.
હું લઈને આવું. હું આવું, તને ખબર પડે કે કેટલા ગવાય.
હા, હેડ આઈ જા, હેડ હેડ, તું તારા કુટુંબ વાળા લેતો, હું મારા કુટુંબ વાળા લેતા આવું.
હા, હું લઈને આવે.
કઈ તો યાર જવું છું, પણ કે વટ તો જવા નહીં દઉં. ગમે તે પણ ભાઈઓને ભેગા કરીને લઈને જવું બધાને. તો જ્યાંમાં કાળુભાઈ, અરે આ કાળુભાઈ,
એટલે અડધી રાતે તારે અત્યારે ભોગા પાડી રહ્યો છે.
આજે આ છો તાર તાર તાળો મારી હેડ્યા છો.
હું તો એ તમે ઊંઘવા.
અલ્યા પણ હું કહું છું, હંભળો તો.
તમને ખબર હું કેવું કેમ?
પેલા પૈસા ભેગા થયા હતા. હું ગાતો ગાતો જતો હતો, એ હવે મને એમ કીધું કે તારો કાકા જેવો અવાજ લઈને જાવ છે.
હા,
એટલે મેં એમ કીધું કે તારે જોવું હોય તો જોઈ લે, આવી જાય મેદાનમાં. તારા કુટુંબ વાળા તું લઈને આય, મારા કુટુંબ વાળા હું લઈને આવું, કોણ મોરી થાય? વટ તો નહીં જવા દેવાનો. એટલે હું તમને કહેવા જ આવ્યો છું.
એટલે વાત વટ ઉપર આવી છે.
વટ ઉપર જાય છે.
એક કામ કરો, પણ તારું કોઈ કહેવા નહીં જવું તો એ સીધા આપણે ચોકન કીધું છે.
હમ મેદાનમાં આપણા હાઈસ્કૂલમાં કીધું છે.
મેદાનમાં કીધું.
હોવે.
તમે એક એકલા પોકી જાઓ, હું બધાને લઈને આવી જાઉં છું. હેડો.
હા, હેડો તા.
શું કીધું?
પણ લઈને આવજો બા, મારી આબરૂ ના કાઢો પાછા.
ના ના, આવી જાઉં. ના કાઢું, ના કાઢું તો હેડો, હું આવી હેડો.
શું કીધું? એ હા, હેડો.
અરે
અરે બોટલ લેવા જાઉં છું.
શું પોકા તોડો તમે? એ વાત આવી છે, વટ ઉપર આવી જઈ વાત.
ના, તાણ હું હની વાત ઉપર વાત આવી ગઈ છે.
આપલા ગેમરભાઈ તો ક્યાં?
હો, પેલો ગેમર ઓળખ્યો.
હા, એ ગાતા ગાતા હું કાકડા જેવું કહી દીધું.
ના ના, બરોબર છે. તે વખત કીધું હું છે કાકડા જેવો સાથે છે.
એટલે પા એવું કીધું કે હું એમાં ભાઈઓ લઈને આવી દઉં.
હા, ચોકન
મેં તો મો એ ખબર નહીં મેં જી કે કે હું તો મારા ભાઈઓને લઈને આવું.
તો હું કરવા લડાપું છે.
વટ ઉપર વાત આવી જઈ છે.
વટ ઉપર વાત આવી ગઈ છે તો મને લાગે કોને એક પેતરો ગોઠવ્યો છે, મને ખબર પડી જાય ઓન પેતરાની.
આનું ગોઠવ્યું છે કોઈ?
અંતાક્ષરી પર તું ગાવા પર કીધું તું ને?
હા, હું ગાવ પર કીધું તું.
તો તો અંતાક્ષરી નું ગોઠવ્યું છે નહીં.
હા, એવું જ લાગે. હા, પણ જવું તો પડશે જ.
તું તું પકતા ને હું આવું છું બાઈક, તું બાઈક કાઢજે, હું મોનસો લેતો હે આપણા.
હા, હું કાઢું, ચલો.
વાહ, હાલ જ આવું.
હા,
કાળભાઈ, અલ્યા પેલા બધા તો ગયા તા.
બોલો. આ પેલા ખખડી ગયેલું બાઈક લઈ.
ઓલ્યા કાળભાઈ જોયું?
એ જે થાય એ કરી
તું હેડ હેડ લે, એક જોઈ લુકડા છે તારા પેલી ડોશી ભાઈ નાખશે તને.
કાકા કરતા આઈ જા હેડ મેદાનમાં આઈ જા.
હા હેડ, આઈ જા, હેડ મેદાનમાં હેડ, આમ ખબર પડે હેડ.
એ હું સરિયા કે કે મેદાનમાં આઈ ગયા બોલું સર
કોઈ ના બહન બેહન ખબર, મને કોઈ ખબર નહીં આમાં.
તું ભલે મહિલા.
રજુભાઈ, હું આવતો હતો ને આ ગાતો હતો, કાગડો હારું કુકડે બોલે એવું ગાતો ના રહ્યો.
હા, આથી કાકા જેવો અવાજ આવે છે તે મારો ભાઈ કે મો કોઈ નવાઈ થઈ લ્યા.
એટલે તો તારો ભાઈ તો જો ઊંટ ગયો.
આ તો તારા કુટુંબમાં કેવો ભાઈ છે ને ભૂલેલા ઢોલ ને ઢોલ લાવે છે તું તો.
એટલે તારા હળિયું જેવી નહીં પડી તારા કુટુંબમાં.
હારી જાય ને ખાપડ મેં તને ખબર હે ખાપડ કોણ છે?
ઓ પાછો આઈ જાય ને કેટલા ઊંધું પાછી.
અરે એ તો હજી તો કોઈ થયું નહીં, શું કેવું?
હા, ખાઈ નહીં થવા દઈએ નહીં.
લ્યા તમે બે હું કરશો લ્યા? મને વના પર બહુ દયા આવે, ખરેખર વના પર બહુ દયા આવે મને.
અરે ચોકના ઉપર પડશે ને તો ભૂતો ભાજી નાખે હાથ નેતો નાખો.
અરે ભાજી નાખે પણ કદાચ હું ભૂલે છું કે હોય મારી તો ફૂટ લઈને નવા કાઢી નાખો લ્યા.
અલે આ
ના નીકળે મામા નીકળે. કાકા બોલો.
આ બેઠો છે જે જેવો લાગે છે, જેટલો ફાલ્યો છે માની જો કે કેટલો ફાલ્યો છે આર્યો.
તો ફાલે ઘરનું ખાય છે.
રજુભાઈ,
એ ખાવામાં તો હોક ખાતો મારે હું પણ એના ઘરના બલ્લા રાખે છે કે નહીં રાખતો લે આર્યો?
ત્યાં તો એ ઘરનું ખાતો છે એટલે જ બનાવતા છે કે.
અને અમારા ઘરોમાં ખોરાક એવો છે, તમારે જેમ નહીં શીશરું ખાઈને પડી જતા.
ઓહો, તેમાં તો એ બે જણા આટલા બધા ફાલ્યા છો.
અલે અમે ખીચડું નહીં ખાતા.
તારે
મને લાગે તારા બે ભાઈઓનું ભાગનું આજે ખાઈ જતું છે.
સાચી વાત, સાચી વાત.
હું કેવું?
એટલા ટરબા જેવો છે અલે એ બધી ઉદયવાના હતા, એવા કરવાનું જવું એ કે યો ખબર પડે.
હા હા, ટરબો થયો છે. હું કરવા ચાલે માં બોલ છે બરાબર.
આ તે ગાતા ગાતા આવતા હતા ને, હા, એટલે આમ કહેતા કે હું મે- મે- મેદાનમાં આવી ગયો, અમે મેદાનમાં આવી ગયા.
વાહ,
બોલો,
આજે આવી જાઓ, બોલો હેડો, જે કરવું હેડો.
હું કહું લે પહેલા.
કઈ દે કઈ દે.
હા, અંતાક્ષરી ઉપર આવી જાય હેડો. હા મામા,
હાડો આવી જઈએ. હું કયો કરવું બોલો.
આવ આવ આવ, આપણે તો વટતી વાતો તો વાત છોડી દે.
અને એક કામ કરો, ના હોય તો કોક ત્રણ તાલમાં તાલ ના મળતો એક કામ કરો, હું રસ્તો બતાવું.
હા,
તે બે જણા ગો અને તમારે કોઈ ઢોલ જેવું છે તે વગાડો પડે મારી બે જણા થઈ જબર વાટ પડશે.
વગાડીએ કે ના વગાડીએ હું ચિંતા કરો.
અલે અમે હો વગાડતા, તમારે જે કરવાનું છે એ કરો. ગીત ઉઠાવો, ગીત ખબર
હું કેવું લે
હા,
પડે.
તાને આ તાને વાત કરી રહ્યો છે.
વોટ નહીં કરવા દેવાનું.
ચાલુ કરો, ચાલુ કરો.
પછી આ તે કીધું તો હેડ.
ના, હું આજુ ને અક્કલ.
ના ના, અમારે નહીં લેવા તમારે, તમે કહેતા હતા.
આ તો અસ્કર આલ દે હેડ. કેમ બીવાય તો લે?
હા,
ના, તમે કહેતા હતા.
એ પેલા એ બોલ્યા મેદાનમાં આવવાનું.
અલ્યા તારી, અલ્યા તું અમારા અશ્કરથી બીવાય છે લે.
ના ના, તમે કહેતા હતા અમારા.
અમે એવો બધા આટલા બધા માથા મારી છીએ લે, તું અમારા અશ્કરથી બીવાય છે.
રવાડ આપણો.
અલે માથા પાડે તો કોઈ નહીં, તમે તો માથાના ફૂટી ગયેલા છો.
અલ્યા તાને મન તો શું કરવું લે?
ઓવે
અમાર કોઈ જો અવાજ છે.
એ ભૈયા, આપણે ઉઠાઈને ગીતા ને કરીને આજે એ તું કાકે પણ એ હોકા આયા.
ના, પેલા એરા આયા હતા. ના, ઈવન પેલા કરવા દેવું છે.
બીવાય છે, બીવાય
એ હોય
એ નાત્યા તું ગાજે કે હારું ગીતે હતી એના પર.
બીવાય છે.
હું કરું?
ભાઈ મોટા નહીં.
અરે એવું થોડું હોય છે.
વો વો વો
ના ઉભા રહ્યો, ઉભા રે ઉભા. બોલ્યા તા તમે વટ ઉપર વાત તમે લાયા ખબર પડે.
ના વટમાં હું નતો લાયો.
બોલો, ખબર પડે આમાં આવો.
આ જમણ લાયા હતા.
એ અમે પૈસા વ્યવહાર છે આપણે વટ ઉપર લાયા હતા. તું તાર સ્ટાર્ટ કર તું તાર પહેલેથી.
ના, આ તમે મોટા છો ને.
અરે પણ તું કર કે લે તો મની ના નહીં આવે તું ગાતા.
ના, તાય ચાલુ કરો. નહીં આ એટલે ગઈ
હા તો હું ગઈ નાખું તાર.
હવે ગઈને જ ગઈને જ મજબૂત
નાખો.
ગમે ચાલશે.
કરજી.
હવ હવ
હા, ગુજરાતી ગમે તે. એટલે તું તો
સાઉન્ડ વગાડવું છે?
ના
વગાડવું તો સપાસું હું અમુ સાઉન્ડ જીવતું તાકતું.
આવશે હોય.
અરે ના, હું આવે તો વાની લાવું.
લા લા
વગાડીએ, ગમે તે વગાડીએ.
હા હા, તું તાર ગાહેર મજબૂત એક અમર
ચાલો.
એટલે તમારે અહીંયા તંબુરો તું શું કરો ખબર પડે.
કરાવજે.
વગાડો તંબુરાને.
કશો વાંધો નહીં, તમે બાજુ વગાડો ધૂમ ધૂમ.
તંબુરો વગાડો ને.
આમાં તો કોઈ વગાડ નહીં, ગાય છે તમારા એટલે તંબુરો વગાડો બાજુમાં.
આપણે લેવા કરું ચાલશે.
હા હા, પૈસા કા.
એ મોરલા ઉડી જજે પવાગઢ રે, મારી માકારીને કેજે ગરબે રમવા આવે.
વાહ ભાઈ વાહ,
તારો મોલ્લો તો જો મીમો. બોલો, હું અક્ષર આવ્યો?
અરે તમ કાઢો લેવો
બોલજો જે કરાય પૈસા.
અક્ષર.
ર
અહીંયા હું લાયો આવજે ને લડાઈ ગયો વાહ આવતો તો.
હા તો તને વાહ ઉપર આવડતું વાહ ઉપર ગાયમાં હું નવાઈ
ના ર
અહીંયા કજે વાહ વાયા ને
છે.
હા હે
વાદળ ઉમટ્યા ગોકુળ મો
તૈયાર કઈ ના તૈયારી.
હા તે આ એમાં હું નવાઈ છે
ગોકુળ મોટવ ત્યાં મોર રમવા યાવો સુંદર વાર મળ્યા.
બાય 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 કે માર
ય ય
યા યા
જય આયો.
આમ તમે કહો અને આપણે નાખવા
ના તે તું વાહ ઉપર ગાય ય ય.
ય ઉપરથી શું આવે યાર?
અરે આવડ તમને આવડે યાર.
ના આવડે ય, બીજો અક્ષર કોક આવે યાર.
અરે આવડ. અરે
ય નો કોક બને.
હું કહું છું, યારા ઓ યારા તેરી અદાઓ ને મારા રાવલ્યા
કોઈ ના બના. એ હા હા, આટલી વારમાં આવી ગયો.
નવાઈ જ નહીં.
આવડતું જ નહીં આગળ.
હા તે આપણે રવ પર યાદ કરો. રોમ તારી વાડી મોકના વિવાહ,
હા,
આ ઢોલના છે,
રોમ તારી વાડી મોકના વિવાહ.
આ ઢોલના ઢોલના
એ અમારે ગેમર કાકાના વિવાહ કાળું પાનું જાગડા, રોમ તારી વાડી મોકના વિવાહ. વાહ
અરે ઓને ખોટું ના કાઢી યાર.
નાચે વાહ અલ્યા ગાય.
ગેમર કાકા બારમાં ઓને ઉતાકરા.
અરે ઓય તો મારવા પડે છે લ્યા. એ ભૂલી ગયો. વાહ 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 વાહ.
હું આવ્યું બહુ બધું હતું યાર.
ગાજે લે ધરતી મને યાદ નહીં આવતું.
એ સાંજના સોટા આયા યાદોનું પૂર લઈ.
લઈ ઈ
હાલ જ આયા ને હાલ જ છોટા ના આયા.
તાણ
ઉઠાવો.
બોલો, આપણે ઉઠાવજો.
ઈ ઈ ઈ
હું આવ્યું? ઈ
નદી કિનારે નેહળો તારો નદી કિનારે, નદી કિનારે નેહળો તારો નદી કિનારે.
વાહ વાહ
વાહ વાહ
વાહ આયો વાહ.
ઓલેના ઢોલને
વાહ ટકાભાઈ વાહ.
અવાને
ઓલેનો ઢોલે ઢોલ જ છે, અવાજ નહીં લે કરતો એનો.
હા, ફૂટ નહીં, આમ આમ ને
બરોબર બરોબર
ખોખડો થઈ ગયો છે ભાઈ.
પણ તમે તે ગાયો, બોલો આગળ
બોલા બોલા અમે.
તું આલે ઢોલ, હું આ હું આલ્યો હચકતી
બોલો.
વાહ વાહ વાહ.
વાહ વાહ વાહ.
વાહ.
હા
અલ્યા પાછો આવ્યો છે લે.
કરી ગયા.
વળી વળી વચ મોહ પડ્યો છે લે આટલે. પછી હું મારા હમું સુનસો જોઈને તાકી રહ્યો છું, યાદ કર કે
આ રહ્યો.
મને યાદ હતું, હું તો કહી દઉં તમને.
તા હું તારું કપા જોઈ રહ્યો છું આગળ.
હું તો યાદ આવી, હું ખરો હતા.
હવે વટ લાવો, વટ લાવો, વટ લે, વટ લેવા આવ્યો.
વટ લાવો.
આ વટ રે ને એ વ ઉપરથી જ આવ્યો છે પાછો. જો
મારું મારું કયું વહ એટલે હોય એ વાત સાચી.
અરે ભાઈ ઉતાર કરો ન કે પછી હાર માની લે તો ખબર પડે. હું કેવું કે મરજી
હા, નહીં માનવાની યાર.
હાલ હું કરવા મોનું હું
આ તો ગાવા કરો તાન શું ગુણગુણ
ગો ગો.
બાકી કહી ગયું છે તે
કરો છો?
ના વ તો
યાદ નહીં આવતું હોય કઈ.
તો પછી હું લેવા આયા? હાર માની જતા રહ્યો.
હું થોડો આવ્યો છું, હાર્યો લઈને આવ્યો છે.
ઓ આપણે અક્ષર બદલ્યા હતા ને, એ હું બદલ્યા ના બદલ્યા
એ વાત સાચી છે.
તમે શું અક્ષર બદલ્યો?
તણ હું આલી તું
એ તો ઈ આયો તો ઈનો
એ આવ્યો તો આપણે ના આલ્યો ના આલ્યો
તણી આલે તો તણી
થાય
ઈનો આ થાય, વાનો કોઈ ના થાય,
ના આલ્યો તો આલ્યો.
ચમ ના થાય?
ના થાય. હું
અલ્યા કરવો પડે, ચમ ના થાય?
વન હું થાય, હું થાય પણ
વાનો ર થાય ર થાય.
એ નહીં ચાલે. એ કોમો નહીં આવે. જો યાર તને ચોખ્ખી ચાલ વાત છે હોય કઈ.
ના, વાત વાત ઉપર આવી છે તાને તો તમે બીવાઈ ગયા તાને આવડતું
તાર
આપણે બે એ બીવાના એટલે આપણે ના બદલાયું.
નહીં. પણ અમારે ઈનો વ- આ થાય પણ તમારે વાનું શું થાય?
બદલે તો જીવન અમે ના બદલ લાલ્યું.
ર
કાર્ય વધારે પડતું ના બોલતો હતો કહી દઉં છું.
હું તારે આવડતું ના હોય તો ગરમી નહીં કરવાની પછી.
હા,
ચલો બાબા,
પાછી લે.
બેસજો બેસો, હવે તો બેસો.
તાને તાને એમ કે કે ને
ગાતા નહીં આવડતી એટલે મોટી મોટી ફાળવા આવી ગયા છો.
ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી ને? એ
આ ગેમરાન ગો
ગેમરા તમે ગેમરા
લા ગેમરા ગયા તો
ગેમરા તો
આ ગેમરા તો આ ખેંચી લો તો ગેમરા
એ દજિયા ઢોલનું પકડે લે.
વાંધો મેલ, વાંધો મેલ,
એ
બોલે.
એ પછા એ પછા બતા લે.
આ કેમેરા હમાય
એ ઢોલ આવ્યો.
મેલ મેલ મેલ.
ઢોલ. આ તો ઢોલ તો મારવા લે. એ દજિયા માર માર.
બે બે એ બા બા એ બા થાક લાગ.
ઉભા રહેજો લે.
આખો લ્યા, આખો.
ઉભા રહો.
તમે એવું કરવા આયા હતા?
હા, અંતા કુકરી એમ થતા.
આ થાક થઈ
આવી ના એક મારવા આવી ગયા.
પણ અમે તો એમને એમ છીએ જેવા તેવા.
તાણ
તું ચાલે તારા ફેરથી લડવું છે.
હવે લે કાળિયા, અમે તો લશ્કર બદલ લે લ્યો, બરોબર?
તઈ તમ ના બદલાય લ્યો.
તો એ મને ના બદલ લે, ગદ્દારી કરી દે, બરોબર? ટાઈમ લઈ એક નવી ચલા નગાતી આવી દીધી ફરીથી. આ કીધું તારા કુટુંબ વાળાને શું કીધું?
હા, તાકાત જોવી હોય તો.
જોઈ તમારી તાકાત જોઈ બીવાઈ ગયા.
પછી આવું છે તાનું બીવાય તમે ક્યાં એમ ના ઉપર પૈસા આવડી ના એક લડાઈ કરવા આયા? એવી લડાઈ કરવી તો ગામમાં આવી જાઓ, ગામમાં ખબર પડે.
એવું છે?
ઓહો
તારે તારે બોડી માપવું છે લે?
ઓહો ઓહો, અમારે તમારું પાણી માપવું છે જેટલા છો તમે.
કોની તો અઠવાડિયે આવો વાંધો યાર.
અલે અલે એમાં તો ન હું હીપ કઈ ન હું કેવું કે મરીએ
હું માફે તું યાર.
તાણે
અમે કોઈ પાછા પડીએ એવા નહીં પાડ્યા.
બાબા, તારી તાકાત હોય ને તો હું કહું ને તારે આવી જીજી.
અલે
એમ અત્યારે હેડ્યો
અત્યારે મારા પાસે ટાઈમ નહીં તાર જોડે ઝઘડો કરવાનો, બરોબર?
ટાઈમ નહીં. અમે જા ડોશી પર માલિશ કરાવજે.
ઓવે તાણે
શું કેવું કે મરીએ
મારી વાત પર એક બીજી વાત કહેવાની છે મારે.
માલિશ કરાવજી.
શું થાય?
આપણે ગેમાજી બરોબર બહેરા ફોડા કર્યા છે, તે જઈને હળદર પર હો.
અરે
જા.
એ એ
તું હા
જતો રહ્યો.
કર તું તાર એ મરીએ એવાનો કોમ.
કર.